જામનગરના કાલાવડમાં દાઉદી વ્હોરા સમાજ દ્વારા તાજેતરમાં બનેલ એક ગંભીર ઘટનાને લઈને કાલાવડ મામલતદાર કચેરી ખાતે રેલી યોજી આવેદન આપ્યું. જામનગર જિલ્લાના કાલાવડમાં દાઉદી વ્હોરા સમાજ દ્વારા તાજેતરમાં બનેલ એક ગંભીર ઘટનાને લઈને કાલાવડ મામલતદાર કચેરી ખાતે રેલી યોજી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કાલાવડ વોરા સમાજના મુર્તુજાભાઈ યુસુફભાઈ હિરાણીની ગત તારીખ 25/1/2026ના રોજ એક કૂવામાંથી લાશ મળી આવતા સમગ્ર કાલાવડ વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ હતી. દાઉદી વોરા સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મૃતદેહની હાલત જોતા માત્ર પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું હોવાનું માનવું મુશ્કેલ છે. મૃતકના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા થયેલી હોય તેવી સ્પષ્ટ શંકા વ્યક્ત કરવામાં આવી હતી. આ ઘટના હત્યા હોવાની શક્યતા પણ નકારી શકાતી નથી તેવી સમાજ દ્વારા ગંભીર રજૂઆત કરવામાં આવી હતી. દાઉદી વોરા સમાજે આ બનાવને અત્યંત ગંભીર ગણાવી મામલતદાર સમક્ષ માંગણી કરી હતી કે સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. જો કોઈ ગુનાહિત તત્વો આ ઘટનામાં સંડોવાયેલા હોય તો તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવે. સમાજ દ્વારા ન્યાયની અપેક્ષા કરી જણાવાયું હતું કે સાચી હકીકત બહાર આવે અને મૃતકના પરિવારને યોગ્ય ન્યાય મળે તે માટે તંત્રએ તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. આવેદન બાદ સ્થાનિક તંત્ર દ્વારા તપાસની કાર્યવાહી આગળ વધારવામાં આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. અહેવાલ હર્ષલ ખંડેડિયા, જામનગર.
અમે દાઉદી વોરા સમાજ કાલાવડ આખા સમાજ અમે ભેગો થયો છે. ગત તારીખ 25ના રોજ અમારા યુવાન મુર્તજાભાઈનું નુરીલા પાસે ગનીપીની દરગાહની પાછળની વાડીમાં મૃતદેહ મળેલું છે. તો મૃતદેહ જોતાં એવું લાગે છે કે શંકાસ્પદ છે, તો એને કાયદેસર ન્યાય મળે, ઉચ્ચ સ્તરીય તપાસ થાય એ અને મામલતદાર ઓફિસમાં અમે લોકો બધા એને આગેવાનો આખી અમારી જમાત કે નાત કે અમારી આખી ભેગી થઈને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. યોગ્ય તપાસ થાય એવી અમારી બધાની માંગણી છે. એમને ન્યાય મળે બસ.
કાલાવાડના દાઉદી વોરા સમાજના જ્ઞાતિજનોની અરજ છે, અમારા સમાજના યુવાન મુર્તજાભાઈ યુસુફભાઈ હિરાની કે જેઓની ગત તારીખ 25/1/26ના રોજ તેની એક કૂવામાંથી લાશ મળેલ છે. જે બોડી જોતા અમને એવી પૂરેપૂરી શંકા છે કે તેનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયેલ નથી, પણ શરીરના માથાના ભાગમાં તીક્ષ્ણ હથિયારથી તેનું ખૂન થયેલ છે તેવી પૂરેપૂરી શંકા છે. તેથી આમાં ઊંડાણપૂર્વક તપાસ થાય અને જે જે સંડોવાયેલા હોય તેની સામે યોગ્ય કાર્યવાહી કરી અમોને ન્યાય આપવા અરજ છે.
હાલો સ્ટાર્ટ.
દાઉદી વોરા સમાજના જ્ઞાતિ અરજ છે કે અમારા યુવાન મુર્તજાભાઈ યુસુફ અલી હિરાણી તેઓની તારીખ 25/1/2000 કૂવામાંથી લાશ મળેલ છે. જે બધી જોતા અમને પૂરેપૂરી શંકા છે, તેનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયેલ છે તે નથી, પણ શરીરના માથાના ભાગમાં તીક્ષ્ણ હથિયાર ખૂન થયેલ છે તેની પૂરેપૂરી શંકા છે. તેથી અમે આમાં ઊંડાણપૂર્વક તપાસ થાય એવી જે જે સંડોવાયેલા હોય તેની સામે યોગ્ય કાર્યવાહી કરી અને અમારે ન્યાય આપવા અરજ છે.